જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલ રાધા કૃષ્ણ કી દીવાનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ઘડીભરના શોખ અને તેના માટે કેટલી મહેનત કરવી પડે છે તેના માટે એક ગુજરાતી પ્રેરક વાર્તા કહેવાની છું. માટે તમે ધ્યાનથી સાંભળજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી વાર્તા કેવી લાગી. મિત્રો, તમે મારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા જ અવનવા વિડીયો જોવા અને સાંભળવા મળે. કહેવાય છે કે મહેનત કર્યા વગર કશું જ મળતું નથી. ખાવા માટે પણ કોળિયો મોઢામાં મૂકીને ચાવવું પડે એટલી મહેનત લાગે છે. કહેવાય છે કે પૈસા ઉડાવવા તો સહેલા છે, પણ પૈસા કમાવવા એટલા જ અઘરા. વાર્તામાં આવું જ કંઈક છે. પિતાના પૈસાથી જ મોજ શોખ થાય, પોતાના પૈસાથી તો જવાબદારી અદા થાય. એક રાજુ હતો. એ ખૂબ જ ધનવાન પરિવારનો છોકરો હતો. એના ઘરમાં ધન દોલત એટલું કે સાત પેઢી સુધી પણ ના ખૂટે. રાજુ મન મોજીલો હતો. એને કોઈ કામ કરવું ગમે જ નહીં. બસ આખો દિવસ બહાર ફરવું, ખાવું પીવું અને જલસાની જિંદગી જીવવી. રાજુ દસમું પાસ થઈ ગયો, બારમું પાસ થઈ ગયો અને હવે હવે તો કોલેજ પણ પૂરી થઈ ગઈ, પણ એનામાં કોઈ સભાનતાપણું જોવા મળ્યું નહીં. એના માટે પિતાને ચિંતા થવા લાગી. જો આવું ને આવું કરશે તો તે પોતાના જીવનમાં આગળ નહીં વધી શકે. લાગે છે કે મારે જ કંઈક કરવું પડશે. રાજુના પિતાએ કોલેજ પત્યાના છ મહિના તો રાહ જોઈ, જોયું કે હવે એ શું કરવા ઈચ્છે છે, પણ એ તો એટલો બધો છૂટો થઈ ગયો હતો કે એની કોઈ હદ હતી જ નહીં. ગમે ત્યારે બહાર જવાનું, ગમે ત્યારે જમવાનું, કોઈ કામ સમયે ના કરવું, એના માટે કોઈ રિવાજ નહીં, નિયમ નહીં. આ બધું એના પિતાને તો ખ્યાલ ન હતો. આ તો જ્યારે તેઓ થોડા દિવસ બીમાર પડી ગયા ત્યારે જોયું તો તેનો દીકરો હાથમાંથી છૂટી ગયો છે એવું એને લાગ્યું. એની મા તો કોઈ દિવસ ધ્યાન આપતી જ ન હતી એવું કહી શકાય. હવે મુદ્દાની વાત એ હતી કે આને સુધારવા કરવું શું? એ હતું બસ થોડા સમય બાદ તબિયતમાં સુધાર આવે તેની જ રાહ જોઈ રહ્યા હતા. થોડા સમય બાદ એમની તબિયત સુધારવા મળી. તેઓ સાજા થઈ ગયા અને ઓફિસનું જે કામ હતું એ બધું પતાવી લીધા બાદ એના દીકરા વિશે વિચાર્યું. એક દિવસ સવારની વાત છે, એમણે દીકરાને કહી દીધું કે આજે તું મને પૈસા કમાવીને આપ, જેટલા મળે એટલા, જો ના લાવ્યો તો ઘરમાંથી કાઢી મૂકીશ. એટલે એને એના પિતાના ગયા બાદ મા જોડે એક હજાર રૂપિયા માગ્યા.
અને એની માએ આપી પણ દીધા. જ્યારે એના પિતા સાંજે આવે છે, જમી લીધા બાદ નિરાંતે એના દીકરાને બોલાવીને કહે છે કે આજે તારો દિવસ કેવો રહ્યો? તો તેનો દીકરો તેના પિતાને એક હજાર રૂપિયા આપી દે છે અને એના પિતાને કહે છે, આ હજાર રૂપિયા પેલા દરિયામાં ફેંકી આવ. અને એટલે દીકરો એ હજાર રૂપિયા દરિયામાં ફેંકી દે છે. શક તો એમણે પડી ગયો, દાળમાં કશું કાળું છે. એટલે એમણે એમની માને થોડા દિવસ પિયર એટલે કે પોતાના ઘરે મોકલી દીધી. બીજા દિવસે સવારે આની આ જ વાત થઈ, આજે પણ તું પૈસા કમાવીને લાવજે, નહીં લાવે તો તને ઘરમાંથી કાઢી મૂકીશ. હવે શું કરે? એ મમ્મી તો હતી નહીં તો પૈસા કોની જોડેથી લે? એટલામાં એની બહેન ચા બનાવવા આવી તો તેની બહેન પાસેથી પાંચસો રૂપિયા લઈ લીધા. જ્યારે સાંજે એના પિતા આવ્યા તો જમીને નિરાંતે દીકરાને બોલાવ્યો અને સવાલ પૂછ્યો, ત્યારે જે પૈસા આપ્યા હતા એ બહેન પૈસા પણ દરિયામાં ફેંકી દીધા. એના પિતાને હજુ પણ દાળમાં કાળું લાગતું હતું એટલે એમની બહેનને તેના મામાના ઘરે થોડા દિવસ માટે મોકલી દીધી. કાલે પાછી નવી સવાર પડી અને આજે પણ એની એ જ વાત કે આજે પણ તારે પૈસા કમાવીને લાવવાના છે, જો નહીં લાવે તો હું તને ઘરમાંથી કાઢી મૂકીશ. હવે એ કરે તો કરે પણ શું? મમ્મી પણ ઘરે હતી નહીં અને બહેન પણ નહીં. આજે એ સાચામાં જ કામ કરવા ઘરેથી નીકળી ગયો. સાંજ પડી ગઈ. પાછો આજે પણ એનો એ જ સવાલ, બોલ બેટા, કેવો રહ્યો આજનો દિવસ? આજે કેટલા પૈસા કમાવીને લાવ્યો છે? તો એનો દીકરો કહે, આજે તો બસો રૂપિયા જ મળ્યા. સારું, તો આ સો રૂપિયા પેલા દરિયામાં ફેંકી આવ. આજે તો એના દીકરાએ સાચી મહેનત કરી હતી એટલે એ સો રૂપિયા દરિયામાં ફેંકવાની ના પાડી અને કહ્યું, શું પપ્પા, આજે તો કામ કરીને મારા હાથ બહુ જ દર્દ કરે છે, કમરમાં પણ દુખે છે. આ તો મારી મહેનતના પૈસા છે, આમ કેમ હું સો રૂપિયા દરિયામાં ફેંકી દઉં? ત્યારે એમને ખબર પડી કે આજે મારો દીકરો સાચે જ મહેનત કરીને આવ્યો છે. પછી એના પિતાએ પૈસાનું મહત્ત્વ સમજાવ્યું ત્યારે તેને ખબર પડી કે પૈસા જેટલા આસાનીથી વાપરી શકાય એટલી આસાનીથી કમાવી નથી શકાતા. મિત્રો, પૈસો પૈસાને નહીં પણ પરિશ્રમ પૈસાને ખેંચે છે. માટે મહેનત કરવાનું બંધ ના કરો. લાગે તો થોડા સમય માટે વિરામ લઈ લો, પણ અવિરત આગળ વધતા રહો. આ બોધ વાર્તામાંથી એટલું જ આપણને શીખવા મળે છે કે આપણે મહેનત કર્યા વગર કશું જ મળતું નથી. આપણે પોતાની રીતે જેટલી બને તેટલી મહેનત તો કરવી જ પડે છે. મહેનત કર્યા વગર ના ખાવાનું મળે, ના ધન મળે, ના પૈસા મળે. જેટલી મહેનત કરીશું એટલું જ આપણું ભવિષ્ય ઉજ્જવળ.